visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતોની દયનીય સ્થિતિ છે તે મામલે ફરી એક વખત ભાજપ અને સરકાર પર વરસ્યા છે અને તે જ મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભાજપની સત્તા છે તે ત્રીસ વર્ષથી વધારે સમયથી છે, પરંતુ જે પ્રકારે ખેડૂતોની અત્યારે હાલત છે, આ રાજ્યમાં રોડ રસ્તાની વાત કરો કે પછી રોજગારની વાત કરો, આ મુદ્દે સતત હવે વિપક્ષ છે તે અવાજ ઉઠાવી રહ્યું છે અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ફરી એક વખત આ ભાજપ છે તેની સરકાર અને તેની સત્તા પર વરસ્યા છે અને ખેડૂતોની દયનીય જે સ્થિતિ છે તે મામલે તેમણે અવાજ ઉઠાવ્યો છે.
બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપા હારો થાય ને તો બેનને હોનું કરાવી દેવું છે, દીકરી પવણાવી છે, દીકરો પવણાવો છે, જાન જોડવી છે, જમણવાર કરવું છે મોટું. ક્યાંથી કરશો? ભગવાનનો કેર આપણી ઉપર વર્ચ્યો છે, પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી, આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો. અને એટલે હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો. દોસ્તો, આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે આ કડદાબાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી visavadar વિધાનસભાની ચૂંટણીની અંદર visavadar ના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. visavadar વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને visavadar પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે.
visavadar વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો. તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે નવમી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં સોળ નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં ત્રેવીસ નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર ત્રીસ નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં સાત ડિસેમ્બરે અને કચ્છમાં ચૌદ નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો. અને ત્યારબાદ બે નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે.
વિપક્ષ છે, વિપક્ષ આ મુદ્દે સતત અવાજ ઉઠાવી રહ્યું છે. ખેડૂતો છે તે ખેડૂતોને પેપર પર સહાય મળે છે તેવી વાત કરે છે, પરંતુ વાસ્તવિક રીતે તેમના સુધી પૂરતી સહાય નથી પહોંચી રહી. આ ખેડૂતો છે તે અનેક પ્રકારની પીડા યાતના વેઠી રહ્યા છે અને કમોસમી વરસાદે આ ખેડૂતો છે તેઓને લગભગ પાયમાલ કરી નાખ્યા છે અને તેમનો મોટા ભાગનો પાક નિષ્ફળ ગયો છે અને આ મામલે જ વિપક્ષ છે તે સરકાર પર હાવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.